તો ચમસો અનગોથેબલ પબ્લિક, કાલે બાજરીના રોટલાનું મૂક્યું ભાઈ કે આર્ટ અને આર્ટિસ્ટ આપણા તો આવી જશે. તો આર્ટિસ્ટના એરી વિડીયોમાં તો કોમેન્ટ હોય કે ભાઈ બાજરીનો રોટલો કઈ રીતે બનાવો છો, એનો વ્લોગ બનાવો અને કઈ રીતે અહીંયા કલાડા વગર બનાવો છો. તો આજે આર્ટિસ્ટને કર્યા છે રેડી અને આજે આર્ટિસ્ટે બનાવ્યું છે, અનગોથેબલ મમ્મીએ બનાવ્યા છે કઢીને બાજરીના રોટલા, ડુંગળી અને મરચો. આ મજબૂત ખાવાનું દેશી ફૂડ છે, પણ આપણે બાજરીના રોટલા ઉપર ફોકસ કરીએ. કઢી અને મરચો ને બધું કોઈ ઇમ્પોર્ટન્ટ નહીં, પણ બાજરીનો રોટલો. એટલે હવે આગળથી વિડીયો આપણે પ્રેઝન્ટ કરશે આપણા અનગોથેબલ મમ્મી આર્ટિસ્ટ. તો મમ્મી, શું કહેવું છે તમારું?
હા હા
બાજરીનો રોટલાને બધાએ કોમેન્ટ કરી હતી કે તમે કઈ રીતે માસી બનાવો છો કલાડા વગર, અહીંયા ગેસ સીધા હોય અને કલાડા વગર પેલા ફ્લેમવાળા ગેસમાં કે ઇઝી થઈ જાય કે પેલો આપણે ગેસ હરકતો હોય ને એમાં કલાડામાં હરખી ગરમી મળી શકે, પણ આ રહ્યા ફ્લેટ અને કોઇલવાળા ગેસમાં શું કરવું?
હા હા.
હા, તો હવે આપણે ચાલુ કરીશું કે ઇન્ડિયન સ્ટોર ઉપર તમે ગમે તો જાઓ, તમને બાજરીનો લોટ મળી રહેશે. કોઈ બી ઇન્ડિયન સુપર માર્કેટમાં જશો, બાજરીનો લોટ મળી રહેશે. શું કહેવું?
બાજરીનો લોટ છે ને, જેટલો રોટલો બનાવો ને એટલી વાર એને બોધવો પડે.
એટલે બાજરી, મમ્મીનું કહેવું એવું છે કે બાજરીનો લોટ એવો છે કે તમે ઘઉંના રોટલા જેવું નહીં કે લોટ બાંધી દીધો ને પછી વણી વણી રોટલીઓ કરો.
હા,
બાજરીનો રોટલો હરેક રોટલા વખત એના લોટને બાંધવો પડે અને એ બાંધવાનું બી કળા છે.
બોધવો પડે.
પો
થોડું થોડું પાણી લઈને બોધવો પડે એના, અને સારો મહરવો પડે.
બાજરીનો લોટ હારો, બાજરીનો રોટલો હારો કરવા માટે લોટને હારો મહરવો પડે. બીજું બે તો પેન્ડિંગમાં ચાલી રહેશે જો,
આમાં થોડું થોડું પાણી રેડીને રોટલો મહરવાનો. જો વધારે પાણી પડી જાય તો રોટલો નહીં થાય, ઢીલો લોટ થઈ જશે, અને ઓછું પાણી પડે તો રોટલો ફાટી જાય.
બરાબર? તો આ નુકસા છે કે તમે જોતા રહેજો, દેઠો કે આપણા પાણી ના વેડી દેતા, નકર પછી શું કઈ સીધી રાપ કરીને છોડી મેલવી પડશે ડસ્ટબિનમાં અને પાવ નવું વણવું પડશે. એટલે લોટલો બાકી આમ બાજરીના લોટ ઉપર એ મહત્વ તો રાખે છે.
બંધ કર.
શું કેવું મમ્મી?
હા,
જો હવે આ આર્ટિસ્ટની કારીગરી અહીંયા ચાલુ થાય છે. હવે તમે રોટલા ટીપવા ઓલે શું કહેશો? મારાથી તો ટીપાતા નહીં આવી રીતે મમ્મી.
એ
એના માટે શું જોઈએ? કડા જોઈએ
એના માટે કડા જોઈએ, હાથની એવી હાથની કડા જોઈએ.
હાથની એ બી એમ કે હાથ ઉપર તમારે કમ્પ્લીટ રોટલો લેવો જોઈએ.
હા હા, લેવો જોઈએ.
આ એની ટેકનિક છે કે કઈ રીતે રોટલો કરવો. આ મતલબ બે ઠોક હાથમાં ગુલ્લું કરીને ગોર વારીને એના માટે ઇમ્પોર્ટન્ટ રાખે છે કે રોટલો થવા માટે શું ઇમ્પોર્ટન્ટ રાખે છે? લોટનું સારું મહરવું
લોટે સારો હોવો જોઈએ, મહરું બી સારું હોવું જોઈએ અને હાથથી ટીપવામાં સારું, નકર તમે આ લબડી પડે, તૂટી જાય, ભાગી જાય.
અને આ ટીપવું.
પણ હાથના કંટ્રોલમાં રાખવો પડે લોટના.
હા, જેમ તમે મને રાખો છો અને પપ્પાને રાખ્યા છે.
હા હા હા, એવી રીતના લોટના બી કંટ્રોલમાં રાખવો પડે.
અને વસ્તુ એ છે કે કેનેડામાં, હા બોલો,
અને આ જુઓ, અહીં કને કલાડું નહીં એટલે મેં સાથે આ નોનસ્ટિકની તવી જેવું એમાં બનાવ્યું.
હા નોનસ્ટિકની તવીમાં ચમ વાપર્યું છે, એનું કલાડું છે મમ્મી, બટ કલાડા એનું સોલ્યુશન હું કહું કે ગેસ.
હા, અહીં કલાડું નહીં, અહીં ગેસ.
હા, કારણ કે અહીંયા ગેસ ફ્લેટ સરફેસ છે, કલાડું આપણું આમ ગોર આવે વાડકા જેવું, તો ગોર કલાડામાં હરખી એનર્જી મતલબ ગરમી મળી ના રહે, એટલા માટે શું કે આયર્યું નોનસ્ટિકનું મમ્મીએ છે ને મમ્મીએ છે ને અનગોટેબલ દિમાગ વાપરે છે.
હા,
આ નોનસ્ટિકના તવામાં કમ્પ્લીટ કલાડા જેવો, કારણ કે બાજરીનો રોટલો વણવા કરતાં એને શેકવો બી મહત્ત્વનું છે કે ચારે કોરથી એ શેકાવવો જોઈએ, કારણ કે એની થિકનેસ યુઝ્યુઅલ રોટલા કરતાં વધારે હોય બાજરીના રોટલાની, તો બે કોરે એને શેકવો પડે. એટલે કલાડું તો શું કે અમારી જોડે ગેસ પેલો ફ્લેમવાળો નેચરલ ગેસવાળો છે નહીં, એટલે અમે કીધું કે આપણા જોડે જે છે એમાંથી બાજરીનો રોટલો રેડી કરો. તો મમ્મીએ આઈડિયા ઉઠાયો કે આપણે નોનસ્ટિકનો તવો લાવો, કારણ કે એ ફ્લેટ હોય નેચરથી અને રોટલો બધી સાઈડથી શેકાય, અને પછી કમ્પ્લીટ બીજી રીતે શેકવો હોય તો આ જારી ઉપર મમ્મીએ જે ફુલકા રોટલીનું સ્ટેન્ડ મૂકી દીધું છે અને બાકીનું પૂરો શેકાઈ જાય.
આના ઉપર ઊંધો પાડો, હા, તો ફૂલ પૂરો શેકાઈ જશે.
આ નોનસ્ટિકમાં મમ્મી લોખંડની વસ્તુ વાપરી રહ્યો છે બરાબર, પણ એ નેચર ના વાપરવી જોઈએ, નેચર અડાડતો નહીં, એટલું ધ્યાન રાખજો.
ના વાપરવી જોઈએ પણ.
તમારા જોડે એવું કોઈ વરી હકાય એવું કોઈ વસ્તુ હોય તો એ તમે વાપરજો, અથવા ફ્લેટ નોનસ્ટિકનો તવો હોય તો બી ચાલી જાય ને મમ્મી એમ તો.
હા,
પણ હા, તમે આ રોટલો છે ને બાજીના રોટલા જેવો, મતલબ જે કલાડા જેવો ગોર નહીં થાય, આ ફ્લેટ થશે. બાકી ટેસ્ટમાં તો મજબૂત જ બનાવે છે, બાકી કારીગર છે મમ્મી.
કલાડામાં તો ઊંડો રોટલો થાય સરસ, અને આમથી બી બે ગણો મોટો થાય.
હા હા, કલાડાનો રોટલો તો મમ્મી એવી કારીગર છે ને કે કલાડાનો રોટલો મય કેટલો કલાડા જેવડો બને, અને આજુ એક એક કિનારીઓ ફાટે નહીં પાછી.
કલાડા જેવડો બનાવી દે. હા, આ તો નેચર ઘર નહીં, નકર નેચર ચૂલો બનાવીને કલાડા ઉપર રોટલા બનાવે.
જો આ તો છે ને અમે છે ને ફ્લેટમાં રહીએ છીએ એટલે અપાર્ટમેન્ટમાં રહીએ છીએ, નકર જો ભૂલે છો કે જમીનના ઘરમાં રહેતા ને તો અમે છે ને બાજીના રોટલાને ઘેર લોકોની બેઠક કરી દેતા કે આજે અપોઇન્ટમેન્ટ મતલબ જેને દેશી ખાવાનું ખાવાનું હોય તો બુક કરાવો આપણું ઘર, મમ્મી બે જ છે ખાવાનું ખવડાવવા લે.
હા, તો ચૂલા ઉપર, ચૂલા
તો હું કેવું, પૈસાથી ફ્રીમાં?
જેવો જેવો માહોલ
એટલે મમ્મીનું એવું છે કે ખાવાના તો પૈસા હું લેવાના, પણ આ તો પછી તમે પચી મોણા લઈને આવો,
તો પછી લેવા પડે. એક બે આવા તો હું ખવડાવી દઉં.
પોચ મોણા ઊંધી મમ્મી,
હા, તો ખવડાવી દઉં.
નકર વસ્તુ લઈને આવો પછી.
હા, વસ્તુ લઈને આવે તો બની આવે, બરાબર.
હા, બાજીના રોટલાનો ઓર્ડર લેવો છે આપણે?
અત્યારે તો નહીં લેવો,
હા, જમીનથી ઘરમાં રહેવા જી.
જમીનથી ઘરમાં રહેવા જઈએ તો ઓર્ડર લઈશું.
હા, અને બાજીના રોટલા ઉપર પછી લગાવવાનું આવે છે ઘી ગોળ અને બાજીનો રોટલો એક નંબર વસ્તુ.
ઘી,
ઘી ગોળનો લાડવા જે ખાતા હોય ને,
અને એમાં જો આવી કઢી હોય તો ટેસ્ટ થઈ જાય.
હા હા, જો કઢીની કઢી, ડુંગળી અને તરેલો મરચો.
જો આ કઢી, ડુંગળીની કઢી બનાવી આજે, મરચો
અને ડુંગળી હોય અને હંગાત ઘી વાળો લબ જબ લબાલબ ઘી નાખેલું હોય બાજરીના રોટલામાં અને કઢીને બાજરીનો રોટલો ચોરીને ખાવાનું હોય.
રોટલો હોય
એના સિવાય તમે બાજરીનો રોટલો એક એવી વસ્તુ છે ને કે એ મલ્ટી કહેવાય ને મલ્ટિપલ યુઝ કરી શકાય. જો ગરમ ગરમ એને ઘી ગોળમાં નાખીને એના લાડુ બનાવીને ખાઈ શકાય. ઘી ગોળ મમ્મી ચેવું મય ઘી ગોળ બનાવવા તારે એવું હોય ને તો બરાબર ઘી ગોળ ને બાજરીનો રોટલો.
બની આવે,
અને જો બાજરીનો રોટલો એક ટંક પડી રહ્યો તો એને બનાવી દેવાનો વઘારીને.
વઘારેલો રોટલો.
હવે વઘારવામાં બે રીતે વઘારાય. સિમ્પલ ચા હંગાત ખાવાનો હોય તો કોરો વઘારાય અને દહીંવાળો વઘારીને ખવાય ને મમ્મી.
આપણે ઇન્ડિયામાં મળે છે ને દહીં વાળો બાજરીનો રોટલો, એવો બી વઘારાય.
હા, વઘારેલો બાજરીનો રોટલો એટલે બાજરી અને બાજરીનો રોટલો બહુ ગુણકારી છે ઘઉં કરતા તો. શું કહેવું મમ્મી?
તમે આ એક જ ખાવ પેટ ભરાઈ જાય. ઘઉંની રોટલી પોચ ખાવ આના બરોબર ના આવે.
હા, ના આવે મમ્મીએ કીધું બરાબર. અને મમ્મી તો પછી આટલાથી બાજરીનો રોટલો બની ગયો છે બરાબર. આ બીજા બે પડ્યા છે અહીંયા અને ઘી લગાવી દઈશું પછી એમાં.
બરાબર
મેં એમાં શું કે બેકગ્રાઉન્ડમાં પેલો કપડો બપડો હુક્યો છે ને તો સારું નહીં લાગતું એટલે રહેવા દે. મમ્મી ટોટલ તો છ રોટલા બનાવ્યા છે આજે. ઓહો હો હો, આજે માહોલ ગરમ કરી નાખ્યો છે. ઉભા રહો બતાવું તે.
વઘારીને ખાવા થાય ને હોજે એટલે વધારે બનાયા.
જો છ રોટલા રેડી છે અને આ સાતમો રોટલો થઈ રહ્યો છે. અને પપ્પા પપ્પાએ ખાઈ લીધું, પપ્પાને બાકી છે.
ના ખાવાનું.
તો હવે ઘી ગોળ ને બાજીનો રોટલો જો વધશે તો ઘી ગોળ ને બાજીનો રોટલો થશે અને ઈમનીમ વધશે તો પછી હોજે ચામાં બાજીનો રોટલો વઘારીને ખાવાનું થાય છે બરાબર.
બરાબર. આ વિડીયો સારી લાગી હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવો તાર કેનેડા.
હા, જો મમ્મીએ કહી દીધું છે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ અનગોટેબલની. અને રોટલા જેને ભાઈ નજદીકમાં હોટલોમાં હોય અને એક બે ખાવા હોય તો મમ્મી બની આલશો, બની આલશો બસ.
હા, બની આલે.
સર આ તાર આવો તાર કેનેડા.